ભાવનગરના સિદસર અને વરતેજ વચ્ચે બની રહ્યો છે બ્રિજ. જો કે છેલ્લા દોઢ વર્ષથી બની રહેલા બ્રિજની ધીમી ગતિએ થતી કામગીરી સામે સ્થાનિકોમાં રોષનો માહોલ જોવા મળ્યો છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બીચ બ્રિજ બનાવવા પાછળ ત્રણ પોઈન્ટ ઓગણચાળીસ કરોડનો ખર્ચો કરવામાં આવ્યો. બ્રિજ નજીક અપાયેલા ડાયવર્ઝન પણ પર સાઇનબોર્ડ લગાવવામાં નથી આવ્યા. અમદાવાદ તરફથી સોમનાથ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જલ્દીથી બ્રિજની કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે. સાથે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર વચ્ચે મિલીભગતનો પણ આરોપ લાગ્યો છે.
પરિસ્થિતિ એવી છે કે બે વર્ષ લગી આરસીસી રોડનું કામ આલ્યું, એટલે બે વર્ષથી આ જનતા આ આનો ઉપયોગ આ રસ્તાને કરી જ પણ નથી શકી. પછી પાછું આ પુલનું કામ શરૂ થયું. હવે પુલનું કામ શરૂ થયું એ બે વર્ષ થયા, એટલે ચાર વર્ષથી આ જનતા, આમ જનતા એટલી પીસાય છે. ને અત્યારે આમ જોવો તો ખાલી મોટરસાયકલ હાલે એવી નાની એવી કેડી જ છે. આખો આ નાળાનો રસ્તો ખુલ્લો રાખે તો કોઈ એને બાંધકામના નડતર આવે એમ નથી.
હવે આ રસ્તો બનાવવાની શરૂઆત બે વર્ષ પહેલાં કરવામાં આવી. ત્યારથી જે જૂનું નાળું છે એને તો વચ્ચે સદંતર બંધ કરી દેવામાં આવ્યું હતું. કોઈ ફોર વ્હીલ તો હાલમાં પણ ચાલી નથી શકતી બે વર્ષથી, અને હેવી વાહનો તો નથી જ ચાલતા, પણ ફોર વ્હીલો નથી ચાલતી. ઉપરાંત એવું છે કે ટુ વ્હીલોને બંધ કરવા માટે વચ્ચે તો કેટલી વખત માટીઓ નાખીને બંધ કરી દીધેલું, બંને બાજુ માટી નાખે, કાંટા નાખ્યા, પથ્થરો નાખીને બંધ કરી દેવામાં આવ્યું હતું અને માણસો પાર વગરની મુશ્કેલીઓ સહન કરતા હતા. એ તો ગામ લોકોએ થોડીક માથાકૂટ અને થોડીક એ લોકો સાથે માથાકૂટ કરી અને ટુ વ્હીલો ચાલે એવું તો બધું કર્યું.
નિર્માણધીન બ્રિજને લઈને કોંગ્રેસ નેતા પ્રકાશ વાઘાણીની પ્રતિક્રિયા સામે આવી. તેમણે ભાવનગર મહાનગરપાલિકા સત્તાધીશોની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા. બીજી બાજુ બીએમસીની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયાએ બ્રિજનું કામ જલ્દી પૂર્ણ થવાની હૈયાધારણા પણ આપી.
એ આપ્યા પછી એક વર્ષથી આ કામ ચાલુ છે. વચ્ચે ચાર મહિના ચોમાસા ના બાદ કરતાં આ કામને ગતિ મળી. ત્રણ કરોડ ઓગણચાલીસ લાખના ખર્ચે આ કામનું નિર્માણ પામી રહ્યું છે. આ કનેક્ટિવિટીમાં સુધારો કરવા માટે આ વરતેજ નેશનલ હાઈવેને ટચ થતો આ રોડ છે, સિદસર ગામની અંદરથી પસાર થઈ રહ્યો છે અને ભાવનગરની જીવાદોરી સમાન બોરતળાવ ભીકડા કેનલ નો જે પ્રવાહ છે એની ઉપરના બ્રિજનું કામ પૂર ઝડપથી થઈ રહ્યું છે. લગભગ લગભગ એકાદ મહિનાની અંદર આ તમામ કામ પૂર્ણ થઈ મોટરેબલ રોડ બનાવી દેવામાં આવશે.